ગોંડલની અંદર મારા ખ્યાલથી હું જે રીતે ત્રીસ વર્ષથી મારા જાહેર જીવનમાં પડેલો છું મારા જાહેર જીવનની અંદર ગોંડલમાં ક્યારે મેં અશાંતિ જોઈ નથી હાલની જો વર્તમાન સમયની વાત કરવામાં આવે તો ગોંડલની અંદર જે શાંતિ છે જે શાંતિનો માહોલ છે અઢારે આલમનો એક અવાજ છે એ રીતે ગોંડલમાં મને ગુંડાગીરી જેવું કઈ દેખાતું નથી પણ મીડિયાના માધ્યમથી જે રીતે ગોંડલ ગામને બદનામ કરવામાં આવ્યું ગોંડલ છે મિર્ઝાપુર છે ગોંડલની અંદર ગુണ്ടગીરી છે ગોંડલની અંદર પાર્ટીદારોની જમીન પડાવી લેવામાં આવે છે એક પણ પાર્ટીદારની જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય મેં કે મારા પરિવારે તો આ તમારી સામે બેસીને ઊભો થાવ ત્યારે મારું જાહેર જીવન છોડ દેવાની મારી તૈયારી છે જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વિત્યો છે ખોટી જ વાત ગોંડલને બદનામ કરવાની વાત ગોંડલ મિરઝાપુર છે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રો અને પેલા બેને

એને જાકારો આપવા માટે તમામ જનતા તમામ સમાજ ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં અને આ તમને ગોંડલની જનતાનો જવાબ છે અને ગોંડલી જનતાનો આ આક્રોશ છે ગોંડલની અંદર જો પાટીદાર સમાજની વાત કરે તો ગોંડલનો પાટીદાર સમાજ કોણ છે એની વ્યાખ્યા પહેલા આ બાર થી આવેલા લોકોને સમજવી પડશે ગોંડલની અંદર જાહેર જીવનની અંદર પચાસ પચાસ વર્ષથી લોકોની વચ્ચે રહીને જેને આગેવાની સ્થાપિત કરી છે આવા બધા જ લોકો મારી સાથે છે અને હાલ મારી સાથે મારા જાહેર જીવનમાં પોતે ખર્ચી નાખેલું છે આ બધા ગોંડલની મૂડી છે ગોંડલના કહેવાતા આગેવાનો છે દાખલા તરીકે પરશોતમભાઈ વઘાસિયા જેને પૂરી જિંદગી લોકસેવામાં અને જાહેર જીવનમાં પાસ કરી છે એવી રીતે મગનભાઈ ગોણિયા જે મારા પિતાશ્રીની ઉંમરના છે એ બધા ગોંડલના ના કરતા હરતા ગોંડલ પાટીદાર સમાજના કેવાતા આગેવાનો છે આ બાર બની બેઠેલા કોઈ આગેવાનો ગોંડલ પાટીદાર સમાજના આગેવાનો નથી ગણેશભાઈ નું નામ એક ચેનલોમાં એ રીતે હાયેલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી ગણેશભાઈ એટલે ગોંડલ ભાઈ ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું એ ગોંડલ ની જનતા એને વાલ ગણેશ ગોંડલ કે છે અને ગોંડલ ગણેશ છે પોતાનો દીકરો ગોંડલ ની જનતા માને છે આમાં મારે કઈ કહેવાનું રહેતું નથી એનો જવાબ હું એ માનું છું મિત્ર કે જે રીતે ગોંડલી જનતાએ જવાબ આપી દીધો છે આનાથી મોટો મારો અવાજ નથી ગોંડલી જનતાનો અવાજ છે મારા માટે સર્વોપરી છે કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી એ પેલા એ લોકો આનું પડ બાંધવા માટે આવ્યા છે કઈ પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે અમારું રાજકારણ અહીંથી બનશે પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે પાસ તરીકે નાપાસ જે થયેલા છે એ લોકો ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે મેં કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવારની ટિકિટ ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે અરે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નક્કી કરવાનો ભારતીય જનતા પાર્ટીની ફાલતાને બોડલો અધિકાર છે નહીં કે અભ્યસ કરી

કે વિધાનસભાની ચૂંટણીને હજી સીતાવીની સાલ બાકી છે હજી ઘણો સમય બાકી છે પણ આવતા દિવસોની વાત કરું તો નગરપાલિકાની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે તાલુકા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે જિલ્લા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે માર્કેટ યાર્ડની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે ચાર મોટા મોટી સંસ્થા ગોંડલી જે છે એની ચૂંટણી આવવાની છે આમાં તમે મેદાને ઉતરો મારી તમને વિનંતી છે તમે અણવર નો તમે વરરાજા આવો મારી નાવો તમને જવાબ આપશે મને એ ખબર નથી પડતી આમાં એક ભીખુ ભીખુદાન ગઢવી નું મને કેવત યાદ આવે છે મજાક મજાકની વાત છે એક ભાઈ દવાખાને જાય છે આંગળી દુખે છે એ આંગળી એના બધા શરીરે અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે ડોક્ટર પાસે જાય છે ડોક્ટર એવું કહે છે સાહેબ મને આખું શરીર દુખે છે કે તમને શું અડવાથી શરીર દુખે છે કે આ આંગળી હું આમ અડાડું છું ને મારા શરીરે એટલે મને અહીં આ દુખે છે તમારે આંગળી બતાવો હકીકત એની આંગળી પાકેલી હતી એનું શરીર આખું પાકેલું દોત આ બધા જાતિવાદી લોકો છે જ્ઞાતિ જાતિ ભડકાવીને આયા પોતાનું રાજકીય એક સ્ટેન્ડ બનાવવું છે એના માટેના એના પ્રયત્નો નિષ્ફળ બન્યા છે કોંડલની જનતાએ જાકારો બિલકુલ આપ્યો છે મેં તો સવારથી મારું ઘર છોડ્યું નથી પણ મને જનતાનો આક્રોશ મારા ઘરે બેઠા બેઠા જોવા મળ્યો છે એને ગોંડલે ઉશ્કેરવું છે ગોંડલે બદનામ કરવું છે એનું પરિણામ એવું આવ્યું છે કે જનતા ઉસ્કેરાઈ ગઈ એને ઉસ્કેરવો છે મને મારો એવો સમય નથી જનતા મારી સાથે છે અને જનતા ઉસ્કેરાઈ ગઈ છે જનતા એમનો જવાબ આપ્યો છે હું મારી મારી જ મારા મુરબ્બી મારી આરતી જે જે લોકસયની અંદર જોડાયેલા છે મનસુભાઈ મનસુપભાઈ

જીવનમાં ભારતીય જનતા પાર્ટી આમ છતાં પાર લોકોને એની જ પાર્ટીના લોકોને લોકો ને નથી ગોંડલ તાલુકા ની અંદર લેવા પટેલ સમાજ મોટો છે એટલે એને એમ છેટે પણ આવા અનેક નેતાઓ અનુભવ કરી લીધા છે જયરાજભાઈ અને એના પરિવાર નો ગ્રાફ સતત આ વખત છે ચૂંટણીમાં કેતાલીસ હજાર ઉપરાંત ની આ ગોંડલ તાલુકા આવી છે